એક મોટા માણસની સ્મશાન યાત્રા જતી હતી અને ખરેખર મોટો માણસ હોય છે એટલે સ્મશાન યાત્રામાં માણસો પણ ખૂબ હતા. હાલવાની જગ્યા ન રહી એટલે રોડ મોટો હતો. હવે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ કર્યા જતા, બધા હાયલા જતા હતા. એમાં સાઈડમાંથી એક રોડ પાસ થાય, એ રોડેથી એક મોટરસાઇકલવાળો છૂટે છૂટ આવ્યો અને આવીને માણસ વધારે થઈને નાનામી હારે ભટકાણો, નાનામી પડી હેઠી. ઓલો ભાઈ હેઠે પડી ગયો, ડેડ બોડી હેઠે પડી ગયો. એટલે બધા ઓલાને ઉધડો લીધો. આમ આવા પ્રસંગમાં કોઈ મારે બારે તો નહીં બને ત્યાં લાગી. એટલે બધાને ઘગલાવા માંડ્યા. તો ઓલો ભાઈ એક્સિડન્ટવાળો કે પણ આ પડ્યો છે, જેને લાગ્યું છે એ કાંઈ બોલતો નથી ને તમે શું ડબડબ કરો? એટલે એક જણો કહે એ પડ્યો છે એ નથી બોલતો એ સારું છે ને, અમે નથી બોલતા એ સારું, નકર ઢીબાઈ જાય, પાછો ઘર ભેગો થા.